સોલતા હતા તો એ તો કહેતા મારે તો કોઈ સુરતમાં બંગલો નહીં, કોઈ નહીં, પણ ભેળા ભેળા હળખો ડૂહો સોલવા માંડ્યા. હું તો જોડા જોડા સસમા બસમાં પહેરીને આમ તો એન્ટ્રી જ પાડું. બીજું ગમે તે કરે, દુનિયા આખી ઝેકમાં લેબુ આવ્યા ને તો આખાના તો કોક નાખીને ખવડાવ. મોકાજી ડોસી લાવું, ઓન લાવું, મોકાળો કે આટલા પૈસા આલું સોલણ મુએ પણ થોડા સોલણ તો પાછા મુએ પાવર ફૂલ છું. તને આખે ગમે તેમ કે એટલે હડક લે.
આઈ જો.
આ હાસુકલો કમાણો છે શું છે, કોઈ ખબર પડતી નહીં આ ડુહા.
એ હેડો.
એટલે પછી ડોશીનું શું કર્યું યાર?
ડોશીનો ફોન આવ્યો તો હોય એને એ કે અમે આવશે કે ભાળવા.
હા, એ તો વાત સાચી, પણ પેલા હડીને કલાક કીધું એનું શું થાય?
એનું તો હવે મોગાલજીને વાત કરો, પૈસાનું સેટિંગ કરે તો હગું થશે ને કે નહીં થાય.
હે તો તો હું મુગાળજી તમારા પણ પૈસા ના આવે તો હું સુરત છે, મારા છોકરાને કહું એટલે તમારા ખાતામાં કઈ નાખી બારે બહાર.
હારું તો.
હા, તો તમારે સાપરું કેટલા છે?
હા, કાં કઈ દો. અમારે આપણું આવ્યું કે
આમ કે હું પૈસા વાળો, આમ સાપરું ચમ કીધું? આ બસમાં કોટા ના નખાય પાછા આવા.
પડ્યા અહીં કોટા આવી તો પડ્યા અહીં.
હા, દોડો તો.
હોશિયાર ડોહો લાગે, હોશિયાર હોશિયાર લાગે ડોહો.
હા, એવું છે એમ.
કેમ હોશિયાર લાગે ખબર હે? કે આવા સાપરા બરોબર એટલે કોઈને ખબર ના પડે કે આ રૂપિયા વાળો હશે એમ.
ઓએ
હા,
એટલે થઈ જઈને શું પાછા આવો? અમે તો આવા છો નહીં જતા રહ.
કેટલો હરખ
પાછા ઘરમાં બેસેલા પાછા સોઈ લે લે મોસો.
અડો પકડાયો તો
પાસ આવે કે ના છે કે હગું કરાયા કે તારે
હા, અરે ઘર આવે તાર કે બારા ભાજી રાહ ડોસી ને ડોસી મોસો એમણે તો પછી પછી ડોસીને પછી ચોક માળો કરી આલવો પડશે ને
કેટલા હરખ પદુડા શાહી, કેટલા હરખ પદુડા શાહી. ડોશી જોવે હવે મારું બેટું.
ડોસીને ચોક. એટલે આવો જરા બધા ગયા બાજુ.
ના ના લયાલો ડોશી તો
એટલે મારા મોસો હલકો કરો તમે, ડોસી ની ડોસી મોસો ભાજી રહો, ડોસી ચોક ભય ઊંઘાડી છે લાઈન
હવે હુઈ રહ્યા.
ઊંઝી રહેતી છે માટે
આ મોગાળો તો મારો બેટો મોગાળો તો હોય હોય તાપે હે મને લાગે.
ગોદડે.
આ જેટલા કરી દીધું આ બધું નાશ મીડિયા પર.
તઈ તઈ બે તઈ બેહજો, તઈ બેહજો, બેહજો તમે.
થોડા પાછા બે પોગીશ આમ.
તમે ઓમ ઓમ કુક આવજો રે, બીજો ઓમ આવો તમે.
એટલે ઘરના ને ઘરના મોસા બે તમે કી પાછા બે હો, આ હાગું કરાવવું હે મારવી કરવા હે.
વાત કો વાત કો ગરજ છે આપણે બે જણા ઠગવાના છે.
હમ
તો શો કે વોશિંગ કે બે હતા, પણ પછી કોણીઓ પૈસો રાખવો નહીં, પછી કોસળા બે આલો ને એવું કરવું છે.
કોથળામાં હકરીને પાથરી બેસી કી હવે એવું કરી મેલવા.
ગાડીયા કરો એટલે કરો મારો અઠ્ઠો તમે
લો મોગાળા, હવે અમે તૈયાર થઈને આયા બે જણા.
હા, તે શું કરું?
લો હગું પડવા નથી આવવાનું
જરા દઉં.
તો પછી લાવો ભાડું ના હેડ અમે એટલી વેળા
હમણાં હમણાં જ ને ભાડું નહીં હોય તો ચાલશે, પણ અમે ખર્ચો લખી નાખીએ,
હારું, ખર્ચો લસી કાઢું દઉં તમને.
બરાબર ને?
હવે ભાડવા જો એટલેથી મોડીને ઠેઠ તમારે હગું કરે વિવાહ કરે પરણાવી ઘરે
હમ
મોગળા નોંધાણી એમ કહું કે સુરતથી મારી દુકાનમાં લુગડા મગાવી ગયું એટલે એટલે અળખાઈ તો ના કેમ કે હું ધોંધરા મગાવું, ધોંધરા હર્યા અળખાઈ એ દુકાનનો વેપાર નહીં કરાવી, મારા દુકાનનો કરો.
લાવીને વધનો પૂંખી પછી ઠેઠ ઉજી છેલ્લા ઉજી ઠેઠ વધનો પૂંખી એટલી ગડા કરશો લસ લસ કરું
હારું હારું. તાર એ પાડે તો ઉડા મારે
બધું મળે.
ચો જો અહીં તમારી
શેરવાણી જોતી હોય તો છે આપણે તો.
તે શેરવાની લાવજો ને.
ઘોડી પર ઘોડી પર કરવું, ગાડી પર કરવું કે પ્લાસ્ટિકની ઘોડી પર કરવું?
પ્લાસ્ટિક ઘોડી જ ના આડે, ઘોડીમાં જ કરવું હોય.
ગાડીમાં આવે, ગાડીમાં આવે.
એટલે ઘોડી ઉપર કરવાનું હે
ગાડીમાં જ કરે કરું, ગાડીમાં છે.
ભાઈ વાલદીપભાઈ, હું એને ઘોડી માથે કરવાનું, પણ ઘોડી ચી ખબર હે?
હમ હા હોવે હોવે એમ કરો, કાલે મોડવા બોડવાનું બોનું હાલ દે.
ટ્રેક્ટરની મોટર કાઢવાની. હમ
અમે હગા પેલું હાલ દે કે રાવણું પેલું થાય.
સારું,
મોડા વગર તો રાવણું જોભે ને નાખે.
મંડપમાં ગાદલા લાવવો હે,
લાભ જ પડશે. એમ તો કોઈ કોઈ ભય બેસી રહ્યું છે.
પારે કરવાનું ને રાવણ તો
ભારે આમ ધામ ધૂમથી ગોમમાં લાગુ છે એક મોગલ જાત ભાઈણી
એમ.
મોગાલજી ચાર વીઘા પેલી રોડ વાહી એવી જો વેચીને તો બીટ્ટી મારી તો બધું ના કઢાવો હોય એને ધૂળ સાડતા કે ના કઈ ના ખાવ તો શું કહેતો હતો?
અરે વાલદીપભાઈ, હું ફોન કરું અમે.
હા એ તો કર્યા તમે શું
ના ના, ફેર હું ફોન કરું, ડાયરેક્ટ વાત કરું.
શું નામ હતું ડોશીનું તમે કીધું હતું?
જોબુડી.
જોબુ જોબુ જોબુડી જોબુડી જ હતી. અરે જોબુ
ઓબુડી. તમે તમે કીધું તું.
એસબી હિન્દુસ્તાનમાં ફૂમતાળજી ને બોલવામાં ફૂલ હશે. અરે બુમતાળજી
હા, તો અમે કાલે આવી જા. હા હા, અમે કાલે આવા અને
એટલે પણ ચમ આટલા લેટવા થયા ડોશીના?
અમારે મોગાડ દઈએ રેડી જ છે, બરોબર હે. તો કાલે અમે વાલદીપભાઈ આવી જા.
પાકું જ છે ને.
હા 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 હા
કેટલા જણા આવો કહો?
એમ કે ચાર જણા આવજો.
થોડુંક બાપડા મંદુ ખરા
અમે તો આવશે બે જણા, તમને ખોટો ખર્ચો છે ને કરાવવા. લ્યો, હારું હારું હારું.
આ હવે સગવડ એક નહીં પૈસાની.
એ તમારે શું જોવાનું?
એને તો સગવડ હે ઘણી.
એટલે પૈસા ના આવે તો અમે આલું.
એ ભલે ભલે. હો,
મોગાળજી હાલી નાખવાના.
એ તો આ વાતો કરે કે પૈસા ના હોય તો પોકાડા પોતો નહીં હેડો. એ તો અહીંયા કહેશે પણ હમણાં ફોન કાપે એટલે. હો હો, હારું.
એટલે હલખેજી લાકડા મોકડું ફિટ કર્યું હોય ટકા લઈ આલે. શું આ તો કોઈ તો કોઈ ખાતું ને કોઈ વેવેણ બોલતા હતા. શું કહેતા વેવેણ?
મેં એમ કહેતા હતા કે મને અહીંયા કે પૈસા હોય તો કે થોડા ઘણા લેતા આવજો.
મોરે જ તમે હો ને પેલા બાદ તો કાઢ્યા ને.
હોય હવે ફોન કરીને પૈસાનું વગાડતી તમે કીધું એ હો, અમે ફોનમાં બોલ્યા હતા તો હોભળી ગઈ.
એટલે આ સોગાળજી જોઈ સોગાળજી જ્યાં હોય સોગાળજી તો હતું કરાવવા જ્યાં હતું હોય ને ઝોનમાં તૈયાર થાય એના આઢું.
પેલા મોગાડતી લ્યા, મારે મગજ જાય હવે દાડે દાડે. એને હાલ હમણાં દસ હજાર મગાયા હે.
હા, રોડ માં આલ્યું.
હા, ઈરે હાલો રા. અને અમારે તો ઠેઠ ઉજી
આમ કરજો, હું લખું પર પડે પેલા તમારો ફોન પે માં પેલા લખું પર નંબર પાડું પર આવી હે હા હા કેટલા હાલશો તમે આજ?
ખાતા બુ કે ખાતા બુ બે એપ આવે ને એમાં દસ દસ પાંચ હજાર ભાડાને પંદર લખો.
દસ પોસ પંદર
આપણે હાલથી ચાલુ થઈ ગયું છે. હા,
હોતના તમે વીસ હજાર અળખા દુકાનમાં ખાતામાં નાખજો બરા.
હારું, હોદ મને આઈડી.
હા
હોદને નાખજો રા. એટલે અમે સવારે વહેલા નીકળવાના, એટલે શું પછી સવારે વહેલા તમે નમી નહીં આવે, ડાયરેક્ટ અહીંયા જ પહોંચી જા.
હા, ફોન ચાર્જમાં પડ્યો.
અને ભાઈઓ ભેળા કરવા એ કાલે તમારે કોઈ ગોમાં પૂછવું જ પડશે ને.
સારું સારું.
એ તમે તાર તમારી રીતે કહેતો પરું કે
પેલા સોગાળાને મનાવજો ને કે ઋષિ બળીને બેસશે ને તો પછી વળી વિયોમ નહીં આવે તો વળી અટકશે.
હવે પાછું તમારે તમે પૂછી લેજો.
એ તો આઢુની મારી ગેરંટી.
નકર અમે તો પાછા મુહૂર્ત કઢાવવા પણ કંકુરી પેલું કરાવવા પણ
ઓ તે ફોન આવજો, હું ફોન મેલીને આવ્યો. હું પેલા મંડપ વાળા ફોન કરું બરો.
કરો બરો.
હા પેલા બોકડા ભાઈ,
કરો બરો, બોકડા ભાઈને ફોન કરો.
બોકડો ભાઈ બોકડો ભાઈ બોકડો ભાઈ એડ છે કે?
એડ કરેલો છે.
હમ હાલો બકરા ભાઈ, બોકડો ભાઈ બકરા બોકડા ભાઈ, હા આપણે કાલે મંડપ વધવો છે.
બકરા બકરા બોકડો ભાઈ મોગળા નિયમ.
હા મોગાળજીને ના લ્યા જતા નહીં રહ્યા, ડોશી લાવી છે.
એટલે આ ડોશી લાવી છે તારે આપણે શાકનામાં.
એટલે મારા બેટા આ ચો જતા રે તમે શકનામાં બોકડા છો, આ બોકડા જેવું કરો હો. હા કાલે જ, હા વહેલું આવી જજો. અરે આખું આઈ ઓય મોગાળજી, આખું આઈસર કી ચાલશે?
આવો બે આવી છે.
એટલે કડે ને ધડે જતા રહે તો એક ધોળો બોધાવશે પરો ને તો રહી તો ઓલો રાખશે જરીવાળો. બે મંડપ આવી છે ને તમે તાર કહો વાંધો નહીં. શું કહો ઓળખાય?
એટલે જરીવાળા મત કરો, વળી ગોડીઓ સમજ છે.
ભલ્યા હારો હારો તમે તાર
એટલે આ તારી મારે શા તો કે એક ધોળો અને એક જરીવાળો કે આમાં ધોળો આવશે જરીવાળો આવશે શિયાર.
કાલે આવી જાય બધું.
ભૂણ પેલા ડીજે વાળાને ફોન કરો.
સારું
ડીજે બંધ નહીં આપણે?
એટલે વળી તો એને ચાલુ કરાવ ભાઈ.
ના
એ તમે તાર બીજાને ફોન કરો ને
પેલા એ ડીજે કે નહીં ખબર તમને?
ના ભૂંડ ભાઈ,
ભૂંડ ભાઈને ભૂંડ ભાઈને ફોન કરો.
હા ભૂંડરા ભાઈ, હા પહેલી તારીખે, હા બીજા મહિનાની
મોગાળા તો ખરા ધણે વિવાહ કરે છે ને. વાહ રે વાહ,
એટલી કરતા નરવા ને
મેં કઈ નવરાજ નહીં જવાના.
ન કેલા પછી વૈશાખમાં ચો અમે મુહૂર્ત છે. એટલે આના તો સાલ છે, આના તો મુહૂર્ત મુહૂર્ત કોઈ જોતું નહીં. અને જોજે ડૂસી લાભે ને કોમ જે દહ લ્યો એ હારો હોય તો વીસ વાળો લાવજો.
વી આ લેવું પણ આખી લશ્કરી ભરી ના બધું એ.
હા હા પેલા એ આઈસર વાળા કે હા એ મોટા, હા શું લાઈવ પ્રોગ્રામ કેવું કોક કે આવે
હો હો લાઈવ પ્રોગ્રામ
પહેલથી લાવ્યો મેલાઈ હોય એને તો.
અમે એને તો અમે બળેને છે, ડોશી નહીં બળેને ઓછી છે, ત્યાં ડોશી લાઈન વધારે કરી તમે તાર આવી જાજો ને જમવા બમવા ફૂલ છે, સગવડ ફૂલ છે. સારું લઈ પકડજો. અરે મોકાળી સડાઈ આખું ગોમ હળી. અરે પૈણા તો સારી વાત, તમે તો ડોશી એટલે કે લગ્ન પેલા હગું કરાવે છે, મને લાગે એને તો ચાર તો દોત આગળ સીધ નહીં વહેલા ભરા કરવા દે. કન્યા જેવી તમે ભાડે તમ એટલે પણ કન્યા છે નહીં, ડોશી
ઓ જબ્બર તો ડોશી
વહુ મારે તો
વહુ. એ શરમ તો થોડી કરો, ડોહાની તો શરમ કરો.
થોડી શરમ તો
લ્યો અત્યારથી અરે બહુ કહેવા મળ્યા છે. હમ અરે પૈણી રહે છે ને તો આપણે કહેવાય દી. લે તો રાવણાનું બાવણાનું બધું કહી દીધું છે.
પણ એ તો
કાલે મંડપ મંડપ બધું રોકાઈ જાય બધું ઓળખે.
હા
હવે પૈણા છૂટો કરે. હે
હવે હવે રેડી હે, પેણાઈ ગયો.
તો તમારા દુકાનમાં તમે જેટલે કપડાં હોય એટલા લઈને મારે સુરત છે વાર થાય તમારા રીતે.
મારે તો વાલજીને જ લુગડા ધોવી, વાલજીને જ લુગડા ધોવી.
હા એ એ તો હું તમારા દુકાનમાં લવરાય પણ એમ તો ખબર છે, બરાબર ને?
બરોબર, રેડી રેડી.
હારો હડો મોલે એ લઈ આવેલી, બરાબર? લેડો હવે એ વાત નહીં, ખમાન મજા.
એ વાતની ખમાન મજા. તમ તારે હવે કોમ કરો અને અમે કાલ વહેલા અહીંયા પહોંચી જાય છે.
હારો કાલે વાત. હારું લેડો.
હારું હો,
હો.
હા.
જો હાસી.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા, મોજ હા.